ઓમ શાંતિ. વીસ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને જૂના ભક્તોને ભક્તિનું ફળ આપવા. ભક્તિનું ફળ છે જ્ઞાન, જેનાથી જ તમારી સદગતિ થાય છે. પ્રશ્ન છે, ઘણા બાળકો ચાલતા ચાલતા તકદીરને પોતે જ શૂટ કરી દે છે, કેમ, કેવી રીતે? ઉત્તર છે, જો બાપના બનીને સર્વિસ નથી કરતા, પોતાના પર અને બીજા પર રહેમ નથી કરતા, તો તે પોતાની તકદીરને શૂટ કરે છે, મારે છે, અર્થાત પદભ્રષ્ટ થઈ જાય છે. સારી રીતે ભણે, યોગમાં રહે તો પદ પણ સારું મળે. સર્વિસેબલ બાળકોને તો સર્વિસનો ખૂબ શોખ હોવો જોઈએ. ગીત છે, કોણ આયા આજ સવેરે સવેરે. ઓમ શાંતિ. રૂહાની બાળકો સમજે છે કે અમે આત્મા છીએ, નહીં કે શરીર, અને આ જ્ઞાન અત્યારે જ મળે છે પરમ પિતા પરમાત્માથી. બાપ કહે છે, જ્યારે કે હું આવ્યો છું તો તમે પોતાને આત્મા નિશ્ચય કરો. આત્મા જ શરીરમાં પ્રવેશ કરે છે, એક શરીર છોડી બીજું લેતી રહે છે. આત્મા નથી બદલતી, શરીર બદલે છે. આત્મા તો અવિનાશી છે, તો પોતાને આત્મા સમજવાનું છે. આ જ્ઞાન ક્યારેય કોઈ આપી ન શકે. બાપ આવ્યા છે બાળકોની બોલાવા પર, પુકાર પર. આ પણ કોઈને ખબર નથી કે આ પુરુષોત્તમ સંગમ યુગ છે. બાપ આવીને સમજાવે છે, મારું આવવાનું થાય છે કલ્પના પુરુષોત્તમ સંગમ યુગ પર, જ્યારે કે આખું વિશ્વ પુરુષોત્તમ બને છે. આ સમયે તો આખું વિશ્વ કનિષ્ઠ પતિત છે. એને કહેવાય જ છે અમરપુરી. આ છે મૃત્યુલોક. મૃત્યુલોકમાં આસુરી ગુણવાળા મનુષ્ય હોય છે, અમરલોકમાં દેવી ગુણવાળા મનુષ્ય છે, એટલે એને દેવતા કહેવામાં આવે છે. અહીંયા પણ સારા સ્વભાવવાળાને કહેવામાં આવે છે, આ તો જેમ કે દેવતા છે.
કોઈ દેવી ગુણવાળા હોય છે. આ સમયે બધા છે આસુરી ગુણવાળા મનુષ્ય પાંચ વિકારોમાં ફસાયેલા છે. ત્યારે ગાય છે, આ દુઃખથી આવીને લિબરેટ કરો, છોડાવો. કોઈ એક સીતાને નથી છોડાવ્યા. બાબાએ સમજાવ્યું છે, ભક્તિને સીતા કહેવામાં આવે છે, ભગવાનને રામ કહેવામાં આવે છે, જે ભક્તોને ફળ આપવા આવે છે. આ બેહદના રાવણ રાજ્યમાં આખી દુનિયા ફસાયેલી છે. એમને લિબરેટ કરી રામ રાજ્યમાં લઈ જાય છે. રઘુપતિ રાઘવ રાજા રામની વાત નથી, તે તો ત્રેતાના રાજા હતા. અત્યારે તો બધી આત્માઓ તમો પ્રધાન જળજડી ભૂત અવસ્થામાં છે. સીડી ઉતરતા ઉતરતા નીચે આવી ગયા છે. પૂજ્યથી પૂજારી બની ગયા છે. દેવતાઓ કોઈની પૂજા નથી કરતા, તે તો છે પૂજ્ય. પછી તે જ્યારે વૈશ્ય શુદ્ર બને છે તો પૂજા શરૂ થાય છે. વામ માર્ગમાં આવવાથી પૂજારી બને છે. પૂજારી દેવતાઓના ચિત્રની આગળ નમન કરે છે. આ સમયે કોઈ એક પણ પૂજ્ય હોઈ નથી શકતા. ઊંચથી ઊંચ ભગવાન પૂજ્ય, પછી છે સતયુગી દેવતાઓ પૂજ્ય. આ સમયે તો બધા પૂજારી છે. પહેલા પહેલા શિવની પૂજા થાય છે, તે છે અવ્યભિચારી પૂજા. તે સતો પ્રધાન, પછી સતો, પછી તમો. દેવતાઓથી પણ તે સતો પ્રધાન, પછી સતો, પછી દેવતાઓથી પણ ઉતરીને જળની, મનુષ્યોની, પક્ષીઓ વગેરેની પૂજા કરવા લાગી પડે છે. દિવસ પ્રતિ દિવસ અનેકોની પૂજા થવા લાગે છે. આજકાલ રિલિજિયસ કોન્ફરન્સ પણ ખૂબ થતી રહે છે. ક્યારેક આદિ સનાતન ધર્મવાળાની, ક્યારેક જૈનીઓની, ક્યારેક આર્ય સમાજીઓની, અનેકોને બોલાવે છે, કારણ કે દરેક પોતાના ધર્મને તો ઊંચા સમજે છે ને. દરેક ધર્મમાં કોઈ ન કોઈ વિશેષ ગુણ હોવાના કારણે તે પોતાને મોટા સમજે છે. જૈનીઓમાં પણ અલગ અલગ પ્રકારના હોય છે, પાંચ સાત વેરાયટી હશે. એમાં પછી કોઈ કપડાં પણ નથી પહેરતા, હું કપડાં વગર પણ રહે છે. તો કપડાં ન પહેરવાનો, નાગા થવાનો અર્થ નથી સમજતા. ભગવાન વાત છે કે કપડાં ન પહેરવા, નિર્વસ્ત્ર રહેવું, અર્થાત અશરીરી આવ્યા હતા, પછી અશરીરી બનીને જવાનું છે. તે પછી કપડાં ઉતારીને નિર્વસ્ત્ર બની જાય છે. ભગવાન વાચના અર્થને જ નથી સમજતા. બાપ કહે છે, તમે આત્માઓ અહીંયા આ શરીર ધારણ કરી પાર્ટ ભજવવા આવી છો, પછી પાછા જવાનું છે. આ વાતોને તમે બાળકો સમજો છો. આત્મા જ પાર્ટ ભજવવા આવે છે. ઝાડની વૃદ્ધિને ઝાડ પણ વૃદ્ધિને પામતું રહે છે. નવા નવા અલગ પ્રકારના ધર્મ ઇમર્જ થતા રહે છે. એટલે આને વેરાયટી નાટક કહેવામાં આવે છે. વેરાયટી ધર્મોનું ઝાડ છે. દરેકની અનેક બ્રાન્ચીસ નીકળે છે. મોહમ્મદ તો પછીથી આવે છે, પહેલા છે ઇસ્લામી. મુસલમાનોની સંખ્યા ઘણી છે. આફ્રિકામાં કેટલા સાહુકાર છે, સોના હીરાની ખાણો છે. જ્યાં ખૂબ ધન જુએ છે તો એના પર ચડાઈ કરી ધનવાન બને છે. ક્રિશ્ચિયન લોકો પણ કેટલા ધનવાન બને છે. ભારતમાં પણ ધન છે, પરંતુ ગુપ્ત. સોનું વગેરે કેટલું પકડતા રહે છે. હવે દિગંબર જૈન સભાવાળા કોન્ફરન્સ વગેરે કરતા રહે છે, કારણ કે દરેક પોતાને મોટા સમજે છે ને. આ આટલા ધર્મ બધા વધતા રહે છે, ક્યારે વિનાશ પણ થવાનો છે, કંઈ પણ સમજતા નથી. બધા ધર્મોમાં ઊંચ તો તમારો બ્રાહ્મણ ધર્મ જ છે, જેની કોઈને ખબર નથી. કળિયુગી બ્રાહ્મણ પણ ઘણા છે, પરંતુ તે છે કુખવંશાવલી બ્રાહ્મણ. પ્રજાપિતા બ્રહ્માના મુખવંશાવલી બ્રાહ્મણ તે તો બધા ભાઈ બહેન હોવા જોઈએ. જો તે પોતાને બ્રહ્માની ઓલાદ, એની સંતાન કેવડાવે છે, તો ભાઈ બહેન જ થયા, પછી લગ્ન પણ કરી ન શકે. સિદ્ધ થાય છે તે બ્રાહ્મણ બ્રહ્માના મુખવંશાવલી નથી, માત્ર નામ રાખી દે છે. વાસ્તવમાં દેવતાઓમાં પણ દેવતાઓથી પણ ઉચ્ચ બ્રાહ્મણોને કહેશે, ચોટી છે ને? આ બ્રાહ્મણ જ મનુષ્યોને દેવતા બનાવે છે. ભણાવવા વાળા છે પરમ પિતા પરમાત્મા, સ્વયં જ્ઞાનના સાગર. આ કોઈને પણ ખબર નથી. બાપની પાસે આવી બ્રાહ્મણ બની છતાં પણ કાલે શુદ્ર બની જાય છે. જૂના સંસ્કાર બદલવામાં ખૂબ મહેનત લાગે છે. પોતાને આત્મા નિશ્ચય કરી બાપથી વારસો લેવાનો છે. રૂહાની બાપથી રૂહાની બાળકો જ વારસો લેશે. બાપને યાદ કરવામાં જ માયા વિઘ્ન નાખે છે. બાપ કહે છે, હથકારડે દિલ યારડે. હાથોથી કામ કરો, દિલથી બાપને યાદ કરો. આ છે ખૂબ સહજ. જેમ આશિક માશુક હોય છે, જે એકબીજાને જોયા વગર રહી નથી શકતા. બાબા તો માશુક જ છે. આશિક સ બધા બાળકો છે જે બાપને યાદ કરતા રહે છે. એક બાપ જ છે જે ક્યારેય કોઈના પર આશિક નથી થતા, કારણ કે એનાથી ઊંચ તો કોઈ છે નહીં. બાકી હા, બાળકોની મહિમા કરે છે. તમે ભક્તિ માર્ગથી લઈને મને માશુકને માશુકના બધા આશિક છો. બોલાવે બોલાવો પણ છો કે આવીને દુઃખથી લિબરેટ કરી પાવન બનાવો. તમે બધા છો બ્રાઇડ્સ, હું છું બ્રાઇડ ગ્રૂમ. તમે બધા આસુરી જેલમાં ફસાયેલા છો, હું આવીને છોડાવું છું. અહીંયા મહેનત ખૂબ છે. ક્રિમિનલ આઈ ધોખો આપે છે, દગો આપે છે. કુદ્રષ્ટિ એ દગો આપે છે. સિવિલાઈ બનવામાં મહેનત લાગે છે. દેવતાઓને કેટલા સારા કેરેક્ટર્સ છે, નું ચરિત્ર કેટલું ઊંચું છે. હવે એવા દેવતા બનાવવા વાળા જરૂર જોઈએ ને. કોન્ફરન્સમાં ટોપિક રાખી છે, માનવ જીવનમાં ધર્મની આવશ્યકતા. ડ્રામાને ન જાણવાને કારણે મૂંઝાયેલા છે. તમારા સિવાય કોઈ સમજાવી ન શકે. ક્રિશ્ચન અથવા બૌદ્ધી વગેરે એને પણ થોડી ખબર છે કે ક્રાઇસ્ટ, બુદ્ધ વગેરે પછી ક્યારે આવશે. તમે તરત જ જલ્દી ઝટ હિસાબ કિતાબ બતાવી શકો છો.
તો સમજાવવું જોઈએ, ધર્મની તો આવશ્યકતા છે ને. પહેલા પહેલા કયો ધર્મ હતો, પછી કયા ધર્મ આવે છે? પોતાના ધર્મવાળા પણ પૂરા સમજતા નથી, યોગ નથી લગાવતા. યોગ વગર તાકાત નથી આવતી, જોહર નથી ભરાતું. બાપને જ ઓલમાઇટી ઓથોરિટી કહેવામાં આવે છે. તમે કેટલા ઓલમાઇટી બનો છો? વિશ્વના માલિક બની જાઓ છો. તમારા રાજ્યને કોઈ છીનવી ન શકે. એ સમયે બીજો કોઈ ખંડ હોતો નથી. અત્યારે તો કેટલા ખંડ છે. આ સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે? પાંચ હજાર વર્ષનું આ ચક્ર છે. બાકી સૃષ્ટિ લાંબી કેટલી છે તે થોડી માપ કરી શકીએ. ધરતીનું માપ કરી શકે છે, સાગરનું તો કરી ન શકે. આકાશ અને સાગરનો અંત કોઈ પામી ન શકે. તો સમજાવવાનું છે ધર્મની આવશ્યકતા કેમ છે. આખું ચક્ર બન્યું જ છે ધર્મો પર. આ છે જ વેરાયટી ધર્મોનું ઝાડ. આ ઝાડ છે આંધળાઓની આગળ આઈનો અરીસો. તમે અત્યારે બાર સર્વિસ પર નીકળ્યા છો. ધીરે ધીરે તમારી વૃદ્ધિ થતી જાય છે. તોફાન લાગવાથી ઘણા પાંદડાઓ પડી પણ જાય છે. બાબા કહે છે, બીજા ધર્મમાં તોફાન લાગવાની વાત નથી રહેતી. એમને તો ઉપરથી આવવાનું જ છે. અહીંયા તમારી સ્થાપના ખૂબ વન્ડરફુલ છે. પહેલા પહેલા વાળા ભગત જે છે એમણે જ આવીને ભગવાનને એમને જ આવીને ભગવાનને ફળ આપવાનું છે, પોતાના ઘરે લઈ જવાનું. બોલાવે પણ છે, અમને આત્માઓને પોતાના ઘરે લઈ જાઓ. આ કોઈને ખબર નથી કે બાપ સ્વર્ગનું પણ રાજ્ય ભાગ્ય આપે છે. સંન્યાસી લોકો તો સુખને માનતા જ નથી. તે તો ઈચ્છે છે મોક્ષ થાય, મોક્ષ મળે. મોક્ષને વારસો તો નહીં કહેવામાં આવે. પોતે શિવ બાબાને પણ પાર્ટ ભજવવો પડે છે, તો પછી કોઈને મોક્ષમાં કેવી રીતે રાખી શકે? તમે બ્રહ્મા કુમાર કુમારીઓ પોતાના ધર્મને અને બધાના ધર્મને જાણો છો. તમને દયા આવવી જોઈએ.
ચક્રનું રહસ્ય સમજાવવું જોઈએ. બોલો, તમારા ધર્મ સ્થાપક પછી પોતાના સમય પર આવશે. સમજાવવા વાળા પણ હોશિયાર જોઈએ. તમે સમજાવી શકો છો કે દરેકને સતો પ્રધાનથી સતો રજો તમોમાં આવવાનું જ છે. અત્યારે છે રાવણ રાજ્ય. તમારી છે સાચી ગીતા જે બાપ સંભળાવે છે. ભગવાન નિરાકારને જ કહેવામાં આવે છે. આત્મા નિરાકાર ગોડફાધરને બોલાવે છે. ત્યાં તમે આત્માઓ રહો છો. તમને પરમાત્મા થોડી કહેશે. પરમાત્મા તો એક જ છે, ઊંચથી ઊંચ ભગવાન. પછી બધા છે આત્માઓ, બાળકો. સર્વના સદગતિદાતા એક છે. પછી છે દેવતાઓ. એમાં પણ નંબર વન છે શ્રી કૃષ્ણ, કારણ કે આત્મા અને શરીર બંને પવિત્ર છે. તમે છો સંગમ યુગી. તમારું જીવન અમૂલ્ય છે. દેવતાઓનું નહીં, બ્રાહ્મણોનું અમૂલ્ય જીવન છે. બાપ તમને બાળક બનાવી પછી તમારા પર કેટલી મહેનત કરે છે. દેવતાઓ થોડી આટલી મહેનત કરશે. તે ભણાવવા માટે બાળકોને સ્કૂલ મોકલી દેશે. અહીંયા તો બાપ બેસીને તમને ભણાવે છે. તે બાપ, ટીચર, ગુરુ ત્રણેય છે. તો કેટલું રિગાર્ડ હોવું જોઈએ, સન્માન, રિસ્પેક્ટ હોવું જોઈએ. સર્વિસેબલ બાળકોને સર્વિસનો ખૂબ શોખ હોવો જોઈએ. ખૂબ થોડા છે જે સારા હોશિયાર છે તો સર્વિસમાં લાગેલા છે. હેન્ડ્સ તો જોઈએ ને. લડાઈના મેદાનમાં જવાના માટે જેમને શીખવે છે એમની નોકરી વગેરે બધું છોડાવી દે છે. એમની પાસે લિસ્ટ રહે છે. પછી મિલિટરીને કોઈ રિફ્યુઝ કરી ન શકે કે અમે મેદાન પર નહીં જઈએ. મિલિટરીમાં ના ન પાડી શકે કે અમે મેદાનમાં નહીં જઈએ. ડ્રીલ શીખવાડે છે કે જરૂરત સમયે બોલાવી લે. રિફ્યુઝ કરવા વાળા પર કેસ ચાલે છે. અહીંયા તો તે વાત નથી. અહીંયા પછી જે સારી રીતે સર્વિસ નથી કરતા તો પદ ભ્રષ્ટ થઈ જાય છે.
સર્વિસ નથી કરતા એનો મતલબ પોતે જ પોતાને શૂટ કરે છે, મારે છે, પદભ્રષ્ટ થઈ જાય છે, પોતાની તકદીરને શૂટ કરી દે છે, તકદીરને ખતમ કરી દે છે. સારી રીતે ભણે, યોગમાં રહે તો સારું પદ મળે. પોતાના પર રહેમ કરવાનું હોય છે. પોતાના પર કરે તો બીજાના પર પણ કરે. બાપ દરેક પ્રકારની સમજણ આપતા રહે છે. આ દુનિયાનું નાટક કેવી રીતે ચાલે છે તો રાજધાની પણ સ્થાપન થાય છે. આ વાતોને દુનિયા નથી જાણતી. હવે નિમંત્રણ તો મળે છે, પાંચ દસ મિનિટમાં શું સમજાવી શકશે? એક બે કલાક આપે તો સમજાવી પણ શકશે. ડ્રામાને તો બિલકુલ જાણતા નથી. પોઈન્ટ સારી સારી જ્યાં ત્યાં લખી દેવી જોઈએ, પરંતુ બાળકો ભૂલી જાય છે. બાપ ક્રિએટર પણ છે, તમને બાળકોને ક્રિએટ કરે છે, પોતાના બનાવ્યા છે. ડાયરેક્ટર બની ડાયરેક્શન પણ આપે છે, શ્રીમત આપે અને પછી એક્ટ પણ કરે છે, જ્ઞાન સંભળાવે છે. આ પણ એમની ઊંચામાં ઊંચી એક્ટ છે ને, કર્મ છે ને. ડ્રામાના ક્રિએટર, ડાયરેક્ટર અને મુખ્ય એક્ટરને ન જાણવું તો શું થયું? કેવા થયા આપણે? અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ અમૂલ્ય જીવનમાં ભણાવવા વાળા ટીચરનું ખૂબ ખૂબ રિગાર્ડ રાખવાનું છે, સન્માન આપવાનું છે. ભણવામાં સારા હોશિયાર બની સર્વિસમાં લાગવાનું છે. પોતાના ઉપર પોતે જ રહેમ દયા કરવાની છે. બીજું, પોતાને સુધારવાના માટે સિવિલાઇઝ્ડ બનવાનું છે. આંખોને શુદ્ધ પવિત્ર બનાવવાની છે. પોતાના કેરેક્ટર, ચરિત્ર સુધારવાના છે. મનુષ્યોને દેવતા બનાવવાની સર્વિસ કરવાની છે. આજનું વરદાન, રૂહાની ડ્રીલના અભ્યાસ દ્વારા ફાઇનલ પેપરમાં પાસ થવાવાળા સદા શક્તિશાળી ભવ. જેમ વર્તમાન સમયના પ્રમાણે શરીરના માટે બધી બીમારીઓનો ઈલાજ એક્સરસાઇઝ બતાવે છે, એમ આત્માને સદા શક્તિશાળી બનાવવા માટે રૂહાની એક્સરસાઇઝનો અભ્યાસ જોઈએ.
ચારે તરફ કેટલી પણ હલચલનું વાતાવરણ હોય, પરંતુ અવાજમાં રહેતા અવાજથી પરે સ્થિતિનો અભ્યાસ કરો. મનને જ્યાં અને જેટલો સમય સ્થિત કરવા ઈચ્છો એટલો સમય ત્યાં સ્થિત કરી લો, ત્યારે શક્તિશાળી બની ફાઇનલ પેપરમાં પાસ થઈ શકશો. સ્લોગન છે, પોતાને પોતાના વિકારી સ્વભાવ, સંસ્કાર કે કર્મને સમર્પણ કરી દેવું જ સમર્પિત થવું છે. આજના વ્યક્તિશર, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા રૂપ બનાવો. જ્યાં સુધી પોતાની યાદ જ્વાળારૂપ નથી બની ત્યાં સુધી તે વિનાશની જ્વાળા પણ સંપૂર્ણ જ્વાલારૂપ નહીં નથી લેતી. આ ભડકે છે, પછી શીતળ થઈ જાય છે, કારણ કે જ્વાળામૂર્ત અને પ્રેરક આધારમૂર્ત આત્માઓ અત્યારે પોતે જ સદા જ્વાળારૂપ નથી બની. હવે જ્વાળારૂપ બનવાનો દ્રઢ સંકલ્પ લો અને સંગઠિત રૂપમાં મન બુદ્ધિની એકાગ્રતા દ્વારા પાવરફુલ યોગના વાઇબ્રેશન ચારેય તરફ ફેલાવો. ઓમ શાંતિ.